अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
એટલે એક્ઝામની અંદર પ્રતિષ્ઠિત આત્મા હતો, છે અને રહેશે
ઠીક.
આખી લાઈફમાં, ક્યારે ડિલીટ થવાનો નથી. પુરુષાર્થ વાળો પ્રતિષ્ઠિત આત્મા આ અવતારમાં છેલ્લા શ્વાસ સુધી રહેવાનો છે. અને માટે હું એની વાત કરું છું, અને તમે જે વાત કરો છો છેલ્લા અવતારમાં પ્રતિષ્ઠિત આત્મા નથી એની વાત કરું છું, એ આપણો વિષય અત્યારે નથી.
બરાબર, સમજી.
અને એમાં કારણ કે પુરુષાર્થ પણ ના હોય, પણ છેલ્લા અવતારમાં પુરુષાર્થ નથી, એ પહેલા અજ્ઞાન નાશ કરવો પડે એની આપણે વાત કરીએ છીએ.
હા, હું સમજી.
અજ્ઞાન નાશ થઈ ગયો છે તો પછી એ પ્રશ્ન આવતો નથી, પણ અજ્ઞાન છે તો આપણો પ્રશ્ન અજ્ઞાન નાશ કરવાનો હોવો જોઈએ, અજ્ઞાન નથી એ ના હોવો જોઈએ.
એગ્રી. એગ્રી.
હું પાસ થઈ ગયો તો મારે શું કરવાનું એ પ્રશ્ન ના હોવો જોઈએ, મારે પાસ થવા માટે મહેનત શું કરવાની એ પ્રશ્ન હોવો જોઈએ. બોલતા નથી.
સ્વામીજી, આજે અમે તમારું બહુ દહીં કર્યું મગજનું.
હું આને કુદરતી રચના જ માનું છું.
સ્વામીજી, એવું કરો, આ ત્રણ ભાગ જે છે ને, હું આ વચ્ચેનો પ્રતિષ્ઠિત આત્મા અને મૂળ આત્મા, તેણે ભાગ છૂટા બધાને પૂરેપૂરા પડી જાય એવી કંઈક વિધિ બોલાવો તમે.
હા, એવું કઈ આપો અમને એવી પ્રતિપાત કરો, પ્રતિપાત.
પરમાનન્ટ છૂટું રહે ફરી એવી કંઈક વિધિ બોલાવડાવો.
હવે સિમ્પલ ભાષામાં તો કે છે કે સામાન્ય રીતે જ્યાં સુધી આપણે આ વિજ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત નથી કરી ત્યાં સુધી આપણી પાસે બે જ વસ્તુ છે, શરીર અને આત્મા. દુનિયાના મોટા ભાગના લોકો શરીર અને આત્મા બે જ વસ્તુ છે એમ માને છે. શું માને છે? શરીર અને આત્મા આ બે જ વસ્તુ છે એવું માને છે. એ લોકોને પુરુષાર્થ કરનારો શરીરથી જુદો છે એવું માનતા નથી, કારણ કે એ લોકો પાસે દ્રષ્ટિ નથી મળી. બરાબર છે? એટલે બે જ વસ્તુ છે એવું એ લોકો માને છે. જેને આ વિજ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે, હું કોણ છું જાણે છે, અને જેને આ વિજ્ઞાન દ્રષ્ટિથી પ્રતિષ્ઠિત આત્માનું સમજણ પ્રાપ્ત થઈ છે, એવા લોકો માટે બેની જગ્યાએ ત્રણ વસ્તુ છે.
એ ત્રણ વસ્તુની અંદર પ્રકૃતિ, પ્રતિષ્ઠિત આત્મા અને મૂળ આત્મા. હવે આ ત્રણ વસ્તુ છે એ ત્રણેયના રોલ જુદા છે. ત્રણેયનો વચ્ચે લાઈન ઓફ ડિમાર્કેશન છે.
ડિમાન્ડ.
એકબીજાનો રોલ એકબીજા કરી શકતા નથી. Fundamental difference. Okay, પહેલું છે આત્મા. આત્મા એ સ્વભાવ છે. આત્માના ગુણો શાશ્વત છે, અપ્સ એન્ડ ડાઉન્સ અને આવે જાય એવા નથી. સમજાય છે? કાયમના. આત્મા એ કાયમનો, એનો સ્વભાવ એ કાયમનો, એનું અસ્તિત્વ એ કાયમનું અને એની ક્વોલિટી પણ કાયમની છે. એટલે અહીંયા બધું પરમેનન્ટ હોય એટલે એનો સ્વભાવ કયો? Unchangeable. This is the nature of soul. એટલે સોલની જ્યારે આ કેટેગરી આપણે બોલ્યા એટલે સોલની અંદર પુરુષાર્થ કે પરિણામ ના હોય. એક વસ્તુ ક્લિયર થઈ જવું જોઈએ. સમજી ગયા? જેની અંદર બધું જ પરમેનન્ટ હોય એની અંદર પુરુષાર્થ ના હોય અને પરિણામ પણ ના હોય.
ના.
એટલે આપણે એને સ્વભાવ કીધો. શું કીધો? એટલે આ આત્મા એ સ્વભાવની કેટેગરી. હવે બીજી લઈએ આપણે પ્રકૃતિ, પછી પ્રતિષ્ઠિત આત્મા લઈએ. બીજું લઈએ પ્રકૃતિ, જે આપણે જોઈ શકીએ છીએ. તો કે પ્રકૃતિ જે છે એનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે. કોણ છે? જે આપણે ડિટેલમાં સમજાયું છે મેં, બરાબર છે?
હા, બરાબર.
એટલે હું અત્યારે વિગતવાર સમજાવતો નથી, પણ તમને ખબર જ છે.
બરાબર.
એટલે પ્રકૃતિનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર થઈને કુદરત છે. માટે જેનો ક્રિએટર, જેનો ઓપરેટર અને જેનો ડિસ્ટ્રોયર કુદરત હોય, એની અંદર પરિણામ હોય કે પુરુષાર્થ હોય?
બંને.
પરિણામ.
પરિણામ હોય, પુરુષાર્થ ના હોય.
પરિણામ હોય, બરાબર છે? એટલે પહેલો આત્માની વાત થઈ એ સ્વભાવ, પછી મન વચન કાયની વાત થઈ એ શેમાં આવ્યું?
પરિણામ, પરિણામ,
પરિણામમાં. હવે ત્રીજું કોલમ આવ્યું પુરુષાર્થનું.
પુરુષાર્થ
આ બે કોલમ પતી ગયા. હવે ત્રીજું કોલમ આવ્યું પુરુષાર્થનું. તો કે પરિણામ વાળો ભાગ નો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત હોવાથી એ પુરુષાર્થ કરી શકે નહીં, અને આત્મા પોતે સર્વશક્તિમાન હોવાથી એને પુરુષાર્થ કરવાની જરૂર પણ નથી.
જરૂર નથી.
એટલે આ બેનો પ્રશ્ન પુરુષાર્થમાં ના આવે. આટલું નક્કી થઈ ગયું ને?
નક્કી
હવે પ્રશ્ન એ થયો કે હું હજુ સુધી મને કેવળ જ્ઞાન થયું નથી કે આત્માનો અનુભવ થયો નથી, માટે મારે પુરુષાર્થની જરૂર તો છે જ ને.
છે.
તો પછી પુરુષાર્થ કોણ કરે? તો કે પુરુષાર્થ માત્ર પ્રતિષ્ઠિત આત્મા જ કરે. કોણ કરે?
પછી
પ્રતિષ્ઠિત આત્મા. એ શરીર પણ નથી અને આત્મા પણ નથી, એ પ્રતિષ્ઠિત આત્મા છે.
નથી.
પ્રતિષ્ઠિત આત્માનું એક નામ છે લાઈવ ઈગો. હું છું એવું જેને ભાન છે અત્યારે, એ પ્રતિષ્ઠિત આત્મા.
એને હું શુદ્ધાત્મા છું એ પણ ભાન છે ને પ્રકૃતિ એ છે એ પણ છે, જતું રહ્યું નથી. સમજાય છે? હવે આ હું છું એવું જેને ભાન છે એને લાઈવ ઈગો કહેવાય. શું કહેવાય? એ પ્રતિષ્ઠિત આત્માનો રોલ છે. એ પ્રતિષ્ઠિત આત્માનો એક નામ છે લાઈવ ઈગો. ઈગો નહીં પણ કેવો ઈગો?
લાઈફ.
લાઈવ.
એક મિકેનિકલ ઈગો આની સાથે છે, પણ એ ઈગો એ કર્મ ભોગવવા માટે છે, એના માટે આપણે જવાબદાર નથી.
પુરુષાર્થ નહીં.
પણ પુરુષાર્થ વાળો ઈગો છે એના માટે આપણે જવાબદાર છે, કારણ કે લાઈવ છે. આની અંદર ઈગો છે એ મિકેનિકલ છે. અચ્છા, લાઈવ ઈગો છે એ લાઈવ ઈગો એ પ્રતિષ્ઠિત આત્માનું નામ. પછી પ્રતિષ્ઠિત આત્મા કહીએ એટલે પ્રતિષ્ઠા કરનારો, રાગથી, દ્વેષથી, માલિકીપણાથી, કરતાપણાથી અથવા ભાવથી નવી પ્રતિષ્ઠા કરનારો. જેવી રીતે હવે પ્રતિષ્ઠા શબ્દનું મિનિંગ સમજાવું એક્ઝામ્પલ આપીને કે પ્રતિષ્ઠા કોને કહેવાય અને પ્રતિષ્ઠાથી શું ફેરફાર થાય છે કે જેથી આપણો પુરુષાર્થ બદલાઈ જાય છે. બરાબર છે? તમને બધાને ખબર હશે કે આપણે સોમપુરા, સોમપુરા ખબર છે ને, મૂર્તિનો ઘડનારો. એ મૂર્તિનો ઘડનારને આપણે પથ્થર આપીએ કે ભાઈ આ 4 બાય 4 ફૂટનો પથ્થર છે સ્ક્વેર, કે એમાંથી તારે કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવવાની છે, તો બનાવી શકે કે ના બનાવી શકે? હવે સોમપુરાએ આખી મૂર્તિ બનાવી દીધી. પહેલા પથ્થર હતો, એમાંથી શું બનાવ્યું? મૂર્તિ. હવે મૂર્તિ અત્યારે ક્યાં પડી છે? સોમપુરાની પાસે.
સોમપુરાના ઘેર.
ત્યાં કોઈ દેવોને આરતી કરે અને પૂજા કરે?
નહીં નહીં, દર્શન ના કરવું પડે.
કરે? દર્શન ના કરે.
પથ્થર જ
એને તો એમ થાય કે આ લઈ ગયા તો સારું, મને પૈસા છૂટા થાય.
પૈસા
યસ કે નો? બરાબર કે કઈથી લઈ જાય જગ્યાએ થાય અને મને પૈસા મળે, એવું જોઈએ ને. સોમપુરા તો એનો રોલ જ બચાવ બનાવવાનો છે, તો પછી એના માટે ભગવાન ના ભગવાન સવાલ નથી. એના માટે તો મૂર્તિ બનાવનારો હું છું, તમે લઈ જાઓ અને મને પૈસા આપો એટલે તમારું મારું કામ પતી ગયું.
આર્ટિકલ, ખાલી આર્ટિકલ સમજે.
યા હવે એ મૂર્તિને તમે લાયા, માલિક તરીકે પૈસા આપીને લાયા, છતાંય તમે પૂજા નથી કરતા, પણ તમે એમ કહો છો કે ભગવાનની મૂર્તિ લાયા એવું તમે બોલશો. કોણ લાયા મૂર્તિ?
ભગવાન.
ભગવાનની મૂર્તિ લાયા. હવે એ મૂર્તિને તમે મંદિર બનાવી અને સ્થાપના કરશો, બેસાડશો અને પછી કોઈ સાધુ સંત સંન્યાસીને બોલાવશો અને કહેશો કે એની પ્રાણ પ્રતિષ્ઠા કરો. Am I right? એ પ્રાણ પ્રતિષ્ઠા કર્યું એ દિવસે એ ભગવાનનું ત્યાં એસ્ટાબ્લિશમેન્ટ થયું. શું થયું? એસ્ટાબ્લિશમેન્ટ, એ જગ્યા ઉપર, એ સ્થાન ઉપર. કરેક્ટ? હવે કે છે એ પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી એને પૂજા કરે, આરતી કરે, ફળ ફૂલ ચડાવે, બધું ચડાવે. આફ્ટર the પ્રતિષ્ઠા they believe as a god and they follow as a god after પ્રતિષ્ઠા. So that is the value of પ્રતિષ્ઠા. સમજાયું કે નહીં?
એટલે પ્રતિષ્ઠા કરવા પછી એને ફોલો કરે છે. નાવ એઝ અ ગોડ. એમ અહીંયા પ્રતિષ્ઠા કરી રાગની, દ્વેષની, ક્રોધની, માનની, કર્તાપણાની, માલિકીપણાની, ભાવની જેવી પ્રતિષ્ઠા કરો છો એવું શું થાય છે?
એની પૂજા ચાલુ થઈ જાય.
કર્મ બંધાય છે. એ કર્મનું કુદરત શું આપે છે?
પણ
આજની પ્રતિષ્ઠા નેક્સ્ટ બર્થમાં રિઝલ્ટ, આજનું એસ્ટાબ્લિશમેન્ટ નેક્સ્ટ બર્થમાં રિઝલ્ટ. એસ્ટાબ્લિશમેન્ટ એ સૂક્ષ્મ છે અને રિઝલ્ટ સ્થૂળ છે. સ્થૂળ એ કુદરત આપે છે, સૂક્ષ્મ એ તમારું પ્રોજેક્શન છે.
ચાર્જનું
સમજાય છે? સૂક્ષ્મ એ તમારું પ્રોજેક્શન છે ને સ્થૂળ એ કુદરતનું પ્રોજેક્શન છે. પણ સ્થૂળ હોય, સૂક્ષ્મ હોય નહીં તો સ્થૂળ આવે.
નહીં,
નહીં.
પણ અહીંની પ્રતિષ્ઠા તો આવતીકાલનું શું છે?
પરિણામ
રિઝલ્ટ છે, પરિણામ છે. એટલે પ્રતિષ્ઠાનો મતલબ પ્રતિષ્ઠા કરનારો. શું કીધું? પ્રતિષ્ઠા કરનારો.
કરવું.
એ પ્રતિષ્ઠા કરનારો એનું નામ લાઈવ ઈગો. એ જેવી પ્રતિષ્ઠા કરે એવું એનું લાઈફ નક્કી થાય. કર્મ, એક એક કર્મ એ એક કર્મને કોઝ કહેવાય અને બંચ ઓફ કર્મને કોઝલ બોડી કહેવાય. શું કહેવાય? એ કોઝલ બોડી પ્રમાણે કુદરત નક્કી કરે કે આને ઇફેક્ટ બોડી કેવું આપવું, ક્યાં આપવું.
સૂક્ષ્મ શરીરમાંથી સ્થૂળ શરીર કેવું આપવું?
હા, કારણ શરીર કહેવાનું, સૂક્ષ્મ નહીં, કારણ કહેવાય.
કારણ ઠીક
સૂક્ષ્મ શરીર તો અંતસ્કરણ કહેવાય, પણ એ વાંધો નહીં, એટલે એને કારણ શરીર કહેવાય.
ઠીક.
ગયા અવતારમાં કારણ શરીર તૈયાર કર્યું અને કુદરતે આપણને કાર્ય શરીર આપ્યું. પેલું કોઝલ બોડી, આ effect body. Effect body given by the nature as per your establishment, as per your cause, as per your pratishtha. Now you understand the value of pratishtha is created by the live ego.
હા, સમજી Ego
એ શરીરે નથી અને આત્મા પણ નથી.
આત્મા એ નથી.
આ દાદા ભગવાને ખોળેલું આધ્યાત્મ માર્ગનું અદ્ભુત રહસ્ય. સમજાય છે?
હા, પ્રતિષ્ઠિત
આ રહસ્ય મિસિંગ હતું. શું હતું? દુનિયામાં હતું પણ મિસિંગ હતું, એટલે કે કોઈએ એસ્ટાબ્લિશ કર્યું નહીં.
ઉઘાડ નતો કર્યો કોઈ.
બધાએ બે જ વાત કરી, શરીર અને આત્મા, શરીર અને આત્મા, શરીર અને આત્મા. અને જૈનોમાં પાછું કીધું કે અંતરાત્મા, આટલું કીધું, પણ અંતરાત્માનો રોલ આવો આઈડેન્ટિફાય કર્યો નહીં. અંતરાત્મા શબ્દ આવ્યો, બહિરાત્મા, અંતરાત્મા અને પરમાત્માનો શબ્દ આવ્યો, પણ અંતરાત્માનો રોલ પુરુષાર્થ કરવાનો છે એ રીતે એસ્ટાબ્લિશમેન્ટ ના થયું.
ગોખેલા વાક્ય જેવું હતું.
એટલે લોકો એને સમજી શક્યા ન, કારણ કે બોલનારના જ અનુભવ નતો, તો પછી એક્સપ્લેનેશન તો પ્રશ્ન આવતો. એ તો they follow the books.
Books પ્રમાણે.
યા, એટલે આવું થઈ ગયું. અને દાદા ભગવાનની આ શોધ હતી કે પ્રતિષ્ઠિત આત્મા, એટલે આને વંડર કહેવાય. આ ના હોય તો વિજ્ઞાન કોઈ ખુલ્લું કરી શકે નહીં. સમજાય છે?